જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસના assignmentના Account એટલે કે નામાના મૂળ તત્વોના વિભાગ બીના ટૂંકા જવાબો ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા બીજા વીડિયો પણ જોઈ શકો. ભાગ એક, પ્રકરણ નંબર ચાર. પહેલો પ્રશ્ન છે મિત્રો, વટાવના પ્રકાર જણાવો. વટાવના બે પ્રકાર છે, વેપારી વટાવ અને રોકડ વટાવ. બીજો પ્રશ્ન છે, માલિકનું મૂડી ખાતું શું દર્શાવે છે? તો માલિકનું મૂડી ખાતું એ ધંધાકીય એકમની તેના માલિક પ્રત્યેનું દેવું કે જવાબદારી દર્શાવે છે. ત્રીજું, કાચી નોંધ હિસાબી ચોપડાના ભાગ તરીકે શા માટે ગણાતી નથી? તો કાચી નોંધમાં વ્યવહારની પદ્ધતિસર થતી નોંધ થતી નથી, એટલે એને હિસાબી ચોપડાના ભાગ તરીકે ગણવામાં આવતી નથી. બા જે એટલે શું? તો બા જે એટલે વ્યવહારની ટૂંકી સમજૂતી. બા જે વ્યવહાર વિશેની માહિતી આપે છે. બેંક ચાર્જીસ કોને કહે છે? બેંક વેપારીને જે સેવા આપે છે તેના બદલામાં અમુક રકમ વસૂલ કરે છે એને શું કહેવાય મિત્રો? Bank charges. છઠ્ઠું, ઓફિસ ખર્ચ માટે બેંકમાંથી રકમ ઉપાડતા કયું ખાતું ઉધાર થાય છે? તો ઓફિસ ખર્ચ માટે બેંકમાંથી રકમ ઉપાડતા રોકડ ખાતું ઉધાર થશે. ઓકે મિત્રો, હવે આપણે પ્રકરણ પાંચના પ્રશ્ન જવાબ ઉપર જશું. ભાગ એકના, પાકા સરવૈયાના બે અંગો જણાવો. તો જવાબ આવશે મૂડી દેવા અને મિલકતો. બીજું, વર્ષના અંતે નફા નુકસાન ખાતું બંધ કરી કયા ખાતે લઈ જવામાં આવશે? તો વર્ષના અંતે નફા નુકસાન ખાતું બંધ કરી પાકા સરવૈયામાં લઈ જવામાં આવશે. હિસાબી સમીકરણ મિલકત બરાબર મૂડી વત્તા દેવા એ બરાબર સી વત્તા એલ. ચોથું, હિસાબી સમીકરણમાં શેની સીધી અસર પાકા સરવૈયામાં આવે છે? તો હિસાબી સમીકરણમાં વ્યવહારની સીધી અસર પાકા સરવૈયામાં આવે છે. પાંચમું, માલિક ધંધામાં મૂડી લાવે તો હિસાબી સમીકરણ ઉપર શું અસર થાય? તો માલિક ધંધામાં મૂડી લાવે તો ધંધાની મૂડી અને મિલકત બંનેમાં વધારો થાય છે.
પાકું સરવૈયું ધંધાનું શું બતાવે છે? તો પાકું સરવૈયું ધંધાની આર્થિક સ્થિતિ દર્શાવે છે. ઓકે મિત્રો, આ હતા પ્રકરણ પાંચના એક માર્ક્સવાળા. હવે આપણે ચક્ર થશું પ્રકરણ નવ. એ પહેલાં તમને ફરી પાછું યાદ દેવડાવી મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. પ્રકરણ નવની અંદર પહેલો પ્રશ્ન છે મિત્રો, ખાતાની ઉધાર બાકી ક્યારે આવે? તો કોઈ ખાતામાં તેની ઉધાર બાજુની રકમનો સરવાળો એની જમા બાજુની રકમના સરવાળા કરતાં વધુ હોય તો તફાવત તરીકે મળતી રકમને ઉધાર બાકી કહે છે. બીજું, ખતવણી કે ખતવવું એટલે શું? તો આમનોંધ કે પેટાનોંધ પરથી નામાના નિયમ પ્રમાણે અસર કરતા ખાતે તેની ઉધાર બાજુ કે જમા બાજુ નોંધવાની પ્રક્રિયાને ખતવવું કે ખતવણી કહે છે. ત્રીજો પ્રશ્ન, ખાતાવહી કયા સ્વરૂપે પ્રચલિત છે? તેના ત્રણ સ્વરૂપ છે મિત્રો, બાંધેલો ચોપડો, છૂટાપાના સ્વરૂપે અને કાર્ડ સ્વરૂપે. ચોથું, ખાતાવહીનું વિભાજન એટલે શું? તો ખાતાવહીના ખાતાઓને વિભાગવાર વર્ગીકૃત કરી એક કરતાં વધુ ખાતાવહી રાખવામાં આવે તેને ખાતાવહીનું વિભાજન કહે છે. પાંચમું, ખાતાવહીને ચોપડાઓનો રાજા શા માટે કહે છે? તો નામાના મુખ્ય હેતુઓની પૂર્તિ ખાતાવહી દ્વારા જ શક્ય બને છે એટલે તેને ચોપડાઓનો રાજા કહે છે. છઠ્ઠું, ખાતાની બાકી એટલે શું? કોઈપણ ખાતાની ઉધાર અને જમા બાજુના સરવાળાનો તફાવત એને શું કહેવાય મિત્રો? ખાતાની બાકી. તે હતા પ્રકરણ નવના પ્રશ્નો મિત્રો. હવે આપણે જાશું ભાગ બેના પ્રકરણ ત્રણના પ્રશ્ન જવાબ ઉપર. કાયમી મિલકતના વેચાણની ખોટ માંડી વાળવા માટે કયા અનામતનો ઉપયોગ થાય છે? તો કાયમી મિલકતના વેચાણની ખોટ માંડી વાળવા માટે મૂડી અનામતનો ઉપયોગ થાય છે. બીજું, મૂડી નફાના ચાર ઉદાહરણો. કાયમી મિલકત અને રોકાણ વેચતા મળેલ નફો, કાયમી મિલકતના પુનઃમૂલ્યાંકનનો નફો, કંપનીને શેર કે ડિબેન્ચર બહાર પાડતા મળેલ પ્રીમિયમ, કંપનીનો નોંધણી પહેલાંનો નફો. ત્રીજું, ગુપ્ત અનામત એટલે શું? તો ધંધાની આર્થિક સ્થિતિ સદ્ધર બનાવવા નફા નુકસાન ફાળવણી ખાતામાં દર્શાવ્યા વગર જે અનામત ઊભું કરવામાં આવે તેને ગુપ્ત અનામત કહે છે.
જોગવાઈના ચાર ઉદાહરણ આપો. ઘસારાની જોગવાઈ, ઘાલઘાતની જોગવાઈ, કરવેરાની જોગવાઈ, સમારકામ અને નવીનીકરણની જોગવાઈ. પાંચમો પ્રશ્ન છે, વિશિષ્ટ અનામત કોને કહે છે? તો ડિવિડન્ડ સમતુલા ભંડોળ, ડિબેન્ચર પરત નિધિ, રોકાણ વધઘટ ભંડોળ અને સિંકિંગ ફંડ. છઠ્ઠો પ્રશ્ન છે, મૂડી અનામતનો ઉપયોગ કયા હેતુ માટે થઈ શકે છે? તો મૂડી અનામતનો ઉપયોગ મૂડી નુકસાન માંડી વાળવા, અવાસ્તવિક મિલકત માંડી વાળવા, કંપનીના આર્ટિકલ્સમાં જોગવાઈ હોય તો બોનસ શેર વેચવા માટે થઈ શકે છે. ઓકે મિત્રો, આ આપણે જોયા ભાગ બે પ્રકરણ ત્રણના પ્રશ્ન જવાબ. હવે આપણે જોશું ભાગ બેના પ્રકરણ છના પ્રશ્ન જવાબ ઉપર. ફરી પાછું તમને મિત્રો યાદ દેવડાવી દઉં કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ઓકે મિત્રો, પ્રકરણ છ, પહેલો પ્રશ્ન છે, પાકા સરવૈયાનો બંને બાજુનો સરવાળો સરખો થાય છે કયા સિદ્ધાંત મુજબ? તો દ્વિઅસરના સિદ્ધાંત મુજબ પાકા સરવૈયામાં બંને બાજુનો સરવાળો સરખો થાય છે. બીજું, રોકડ મેળમાં નોંધેલ બેંક સાથેના વ્યવહારોની હેતુલક્ષિતા કઈ રીતે મેળવી શકાય? તો રોકડ મેળમાં નોંધેલ બેંક સાથેના વ્યવહારો પાસબુક, ચેકબુકના અડદિયા, પે ઇન સ્લીપના અડદિયા, બેંક એડવાઇસ વગેરેથી હેતુલક્ષિતા સાબિત કરી શકાય છે. ત્રીજું, ઉપજ સામે ખર્ચની મેળવણીનો સિદ્ધાંત ટૂંકમાં સમજાવો. નફો કે ખોટ નક્કી કરવા માટે કુલ મહેસૂલી ઉપજ અને ખર્ચની સરખામણી કરવાની પ્રક્રિયાને ઉપજ સામે ખર્ચની મેળવણીનો સિદ્ધાંત કહે છે. ચોથું, કયા ખ્યાલને લીધે ધંધાકીય એકમ અને તેના માલિક વચ્ચેના વ્યવહારો ધંધાના ચોપડે નોંધી શકાય? તો હિસાબી એકમના ખ્યાલને લીધે ધંધાકીય એકમ અને તેના માલિક વચ્ચેના વ્યવહારો ધંધાના ચોપડે નોંધી શકાય છે. આખર સ્ટોકનું મૂલ્યાંકન ચોપડે કિંમત કે બજાર કિંમત પૈકી કઈ કિંમતે થાય અને કયા સિદ્ધાંત મુજબ? તો દૂરદર્શિતા કે ડહાપણ યોગ્યતાના સિદ્ધાંત અનુસાર આખર સ્ટોકનું મૂલ્યાંકન ચોપડે કિંમત કે બજાર કિંમત પૈકી જે કિંમત ઓછી હોય તે કિંમતે થાય છે. છઠ્ઠો પ્રશ્ન, માલના વેચાણની ઉપજનું સંપાદન ક્યારે થયું કહેવાય? તો માલ વેચાણના કિસ્સામાં માલની કાયદેસર માલિકીની ફેરબદલી વેચનાર પાસેથી ખરીદનાર તરીકે થાય ત્યારે વેચાણની ઉપજનું સંપાદન થયું ગણાય છે.
તે હતા મિત્રો પ્રકરણ છના. હવે આપણે પ્રકરણ નવના પ્રશ્ન જવાબ ઉપર ચર્ચા કરશું. કયા ખાતામાં રોકડ વ્યવહારની જ નોંધ થાય છે? તો જવાબ આવશે આવક જાવક ખાતામાં માત્ર રોકડ વ્યવહારની જ નોંધ થાય છે. સખાવત કયા પ્રકારની આવક છે? સખાવત કેવી છે મિત્રો? મૂડી આવક. ત્રીજું, બિન વેપારી સંસ્થાના ઉદાહરણો. બિન વેપારી સંસ્થામાં club, Gymkhana, chamber of commerce, વેપારી સંગઠન, રાજકીય સંગઠન, મજૂર સંગઠન, મેડિકલ એસોસિએશન, ધર્માદા હોસ્પિટલ, શૈક્ષણિક સંસ્થા, સાંસ્કૃતિક મંડળ અને રેડક્રોસ સોસાયટી. ચોથું, વારસો એટલે શું? તેની નોંધ ક્યાં થાય છે? કેટલીક વ્યક્તિઓ વિલ એટલે કે વસિયતનામા દ્વારા તેમની મિલકત સંસ્થાને આપે છે, જે સંસ્થા માટે વારસો છે. આ પ્રકારે મળેલ વારસાને મૂડી આવક ગણી અને મૂડી ભંડોળ ઉમેરવામાં આવે છે. પાંચમો પ્રશ્ન, ઉપજ ખર્ચ ખાતાનું સ્વરૂપ કેવું છે? તો ઉપજ ખર્ચ ખાતાનું સ્વરૂપ વેપારી સંસ્થામાં તૈયાર કરવામાં આવતા નફા નુકસાન ખાતા જેવું છે. મૂડી આવક કોને કહે છે? જે આવકો નિયમિત અને વારંવાર મળતી ન હોય અને તેનો લાભ સંસ્થાને લાંબા સમયગાળા સુધી મળવાનો હોય તો એને મૂડી આવક કહે છે. ઓકે મિત્રો, આ ચર્ચા કરી પ્રકરણ નવના પ્રશ્ન ઉપર. હવે આપણે જઈએ છીએ પ્રકરણ દસના પ્રશ્ન જવાબ ઉપર. બીજું તમને ફરી પાછું યાદ દેવડાવી મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા બીજા વીડિયો પણ જોઈ શકો. એક નોંધી હિસાબી પદ્ધતિ એટલે શું? તો ફક્ત રોકડના વ્યવહાર અને વ્યક્તિગત ખાતાને લગતા વ્યવહારો નોંધવાની પદ્ધતિને એક નોંધી હિસાબી પદ્ધતિ કહે છે. બીજો, એક નોંધી પદ્ધતિમાં નફો શોધવા માટે કેટલી પદ્ધતિ હોય છે, કઈ કઈ? તો નફો શોધવા માટે એક પદ્ધતિમાં એક નોંધીમાં બે પદ્ધતિ હોય. એક સ્થિતિદર્શક પત્રકની પદ્ધતિ, બીજું એક નોંધીનું દ્વિનોંધીમાં રૂપાંતર કરવાની પદ્ધતિ. ત્રીજો, એક નોંધી પદ્ધતિ શા માટે કાચું સરવૈયું તૈયાર કરી શકાતું નથી? તો વ્યવહારની બેવડી અસરની નોંધ થતી નથી, તેથી કાચું સરવૈયું તૈયાર કરી શકાતું નથી. સ્થિતિદર્શક પત્રક પરથી કઈ માહિતી મળે? તો સ્થિતિદર્શક પત્રક પરથી ધંધાની કોઈ એક ચોક્કસ તારીખની આર્થિક પરિસ્થિતિ જાણી શકાય છે.
પાંચમું, એક નોંધી પદ્ધતિમાં સામાન્ય રીતે ફક્ત કોના ખાતા તૈયાર કરવામાં આવે? તો એક પદ્ધતિ એક નોંધી પદ્ધતિમાં સામાન્ય રીતે ફક્ત વ્યક્તિના જ ખાતા તૈયાર કરવામાં આવે છે. એક નોંધી પદ્ધતિ કોને માન્ય રાખતા નથી? તો એક નોંધી પદ્ધતિ અપૂર્ણ હોવાથી વિશ્વસનીય નથી, તેથી બેંક, વીમા કંપની, સરકારી વિભાગ કે કરવેરા વિભાગ માન્ય રાખતા નથી. પ્રકરણ અગિયાર, પહેલો પ્રશ્ન, બજારમાં તૈયાર મળતા હિસાબી સોફ્ટવેરના નામ. તો Tally, Tata E X, Busy, Professional Account અને પ્રોફિટ, આ બધાનો સમાવેશ થાય છે. બીજું, કોમ્પ્યુટર હિસાબી પદ્ધતિના ત્રણ અંગો, હાર્ડવેર, સોફ્ટવેર અને હ્યુમનવેર. ત્રીજું, કોમ્પ્યુટરના ભાગને કઈ રીતે પણ વહેંચી વહેંચી શકાય? તો કોમ્પ્યુટરના ભાગને ઇનપુટ ડિવાઇસ, સીપીયુ અને આઉટપુટ ડિવાઇસ એ રીતે પણ વહેંચી શકાય છે. સોફ્ટવેર શું છે? તો સોફ્ટવેર એવી સૂચનાઓનો સમૂહ છે જેનાથી ઉપયોગકર્તા અથવા યંત્ર દ્વારા જરૂરી વિશિષ્ટ કાર્યો થઈ શકે છે. સોફ્ટવેરને કયા વિભાગમાં વહેંચી શકાય? સોફ્ટવેરના બે વિભાગ, સિસ્ટમ સોફ્ટવેર અને એપ્લિકેશન સોફ્ટવેર. ટેલી કયું સોફ્ટવેર છે? તો કે ટેલી એપ્લિકેશન સોફ્ટવેર છે. ઓકે મિત્રો, આ આપણે ચર્ચા કર્યા assignment બે હજાર પચીસ ધોરણ અગિયારના નામાના મૂળ તત્વોના વિભાગ બીના એક મારા તો એક માર્કવાળા દરેક પ્રશ્નના જવાબો પર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.